MCLR MCLR શબ્દમાં એમનો અર્થ માર્જિનલ, સીનો અર્થ કોસ્ટ, એલનો અર્થ લેન્ડિંગ અને આરનો અર્થ રેટ થાય છે. આમ MCLR શબ્દનું full form Marginal Cost of Funds Based Lending Rate થાય છે. MCLR શબ્દમાં એમનો અર્થ માર્જિનલ, સીનો અર્થ કોસ્ટ, એલનો અર્થ લેન્ડિંગ અને આરનો અર્થ રેટ થાય છે. આમ MCLR શબ્દનું full form Marginal Cost of Funds Based Lending Rate થાય છે.
ફ્રેન્ડ્સ, ચેનલ ઉપર બીજી videos છે જે તમે જોઈ શકો છો અને ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઇબ અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં. Thank you.